ધર્મલાભ વિદ્યોદય કીર્તિ સાગર મહારાજ સાહેબ. આજનું બેસતા મહિનાનું મહામાંગલિક. નમો અરિહંતાનમ, નમો સિદ્ધાનમ, નમો આયર્યાનમ, નમો વજ્જાયાનમ, નમો લોહી સવ્વસાહુનમ. એસો પંચન મુક્કારો સવ્વ પાવપનાસનો મંગલાનંચ સવ્યસિંભરમં હવૈ મંગલમ. મંગલમ શ્રીમદ અર્હંતમ સિદ્ધાશ્ચ મંગલમ મમ મંગલમ મુનયો નિત્યમ સીમંધરો મે મંગલમ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલિભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. શાંતિ શાંતિકર શ્રીમાન શાંતિમ દિસ્તુ મે ગુરુ. શાંતિરેવ સદા તેષામ એષામ શાંતિર્ગૃહે ગૃહે. સર્વારિષ્ટપ્રણાશાય સર્વાભીષ્ટાર્થદાયિને સર્વલબ્ધિનિદાનાય શ્રી ગૌતમ સ્વામિને નમઃ. જગજ્જંતુ નિસ્તારણીયાન પાત્રમ સમારામ વિશ્રામ સંલીન ચિત્તમ નતાનેકનાકેન્દ્રપાદારવિંદમ સ્તુવે સ્વામી સીમંધરમ દેવદેવમ દેવાદિદેવમ જિનરાજદેવમ. આદિમં પૃથ્વીનાથમ આદિમં નિષ્પરિગ્રહમ આદિમં તીર્થનાથમ ચ ઋષભસ્વામિनं સ્તુમઃ. સુધાસુદર વાગજુત સ્નાન નિર્મલિક મુખ મૃગલક્ષ્મ્યા તમઃ શાંતૈ શાંતિનાથ જિનસ્તુવઃ. યદુવંશ સમુદેન્દ્ર કર્મ સૌતાસન અરિષ્ટ નેમિર્ભગવાન પુર્યાદ વરિષ્ઠનાસન કમઠે ધરણેન્દ્રે ચ સૂચિतं કર્મ કુર્વતિ પ્રભુસ્તુલ્યમનોવૃત્તિ પાર્શ્વનાથ શ્રીસ્તુવઃ. પન્નગે ચ સુરેન્દ્રે ચ કૌશિકે પાદ સંસ્પૃશી નિર્વિશેષ મનસ્કાય શ્રી મહાવીર સ્વામિને નમઃ. અંગૂઠે અમૃતવસે લબ્ધિધના ભંડાર શ્રી ગુરુ ગૌતમ સમરીયે વાંછિત ફલદાતાર. ઓમ રીમ ક્લીમ રીમ ક્રોમ શ્રી વીરભદ્રાય માણિભદ્ર વીરાય ચતુર્ભુજાય હસ્તિવાહનાય રક્ષણમ કુરુ કુરુ સ્વાહા. ઓમ રીમ અર્હમ શ્રી ઘંટાકર્ણ મહાવીરાય નમઃ. રીમ મનોવાંછિતૈ સર્વકાર્યેષુ સિદ્ધિમ ઠ ઠ ઠ સ્વાહા. ઓમ રીમ શ્રીમ પદ્માવતી પદ્મનેત્રે પદ્માસને લક્ષ્મીદાયિની વાંછાપૂર્ણી રિદ્ધિમ સિદ્ધિમ જયમ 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 કુરુ કુરુ સ્વાહા. ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલે પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. ઓમ વાગવાદિની ભગવતી સરસ્વતી જીવાગ્રે વાસમ કુરુ કુરુ સ્વાહા. પંચાંગુલી મહાદેવી શ્રી સીમંધર શાસને અધિષ્ઠાત્રી કરશ્યાસૌ શક્તિ તદશે સિદ્ધો. ઓમ રીમ શ્રીમ સદગુરુ બુદ્ધિ કીર્તિ કૈલાસ સુબોધ મનોહર ઉદય સંયમ સાગર સદગુરુભ્યો નમઃ. સર્વથા સૌ સુખી થાઓ, પાપના ગોયાચરો રાગ દ્વેષથી મુક્ત થઈને મુક્તિ સુખ સૌ જગવરો. ઉપસર્ગાક્ષમ્યાંતિ છિદંતે વિઘ્નવલય મનઃ પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ્વરે. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસનમ. ધર્મલાભ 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 આશીર્વાદ.